જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો. મિત્રો, ખેતી મારું ભવિષ્યમાં આપનું સ્વાગત છે. આમ તો આપણી ચેનલનું નામ તો Jitesh Ahir છે, પણ આપણે એક ખેતી વિશેની જે ટૂંકમાં માહિતી આપીએ છીએ એની અંદર આપણે જો કાયમી વીડિયો મૂકતા હોઈએ છીએ, કોઈ દવા છે, બિયારણ છે કે જે ખેડૂતોને ક્યાંક ઉપયોગી થાય એના માટે. પણ આપણે ખેતી મારું ભવિષ્ય છે ને એનો ટોપિક એક આખે આખું હું તમને કે ખેતી વસ્તુ શું છે, ખેતીમાંથી આમ તો આપણે જોઈએ તો આપણો ખેતી પ્રધાન દેશ છે મિત્રો, એટલે આપણો ભારત દેશ આખો ખેતી ઉપર નભે છે. પણ ખેડૂતોની જે અત્યારે દુર્દશા છે, જે ખેડૂતોને જે પ્રોબ્લેમો છે એના વિશેની આપણે ટોપિકોની કાયમીથી કાયમી મિત્રો અઠવાડિયામાં એક બે વીડિયો મૂકી અને ખેડૂતોને જે દવા ખાતર બિયારણની તો તમને બધાને સલાહ આપણે આપતા હોઈએ છીએ, જે માહિતી આપતા હોઈએ છીએ, પણ આવી માહિતી કોઈ નહીં આપે. એક ખેડૂતના દીકરા તરીકે આમ તો ગણો તો ખેતી વિશેનું જે એક મેં પીએચડી કહો તો પીએચડી કરું છું કે ખેતીને જે મૂળિયાથી લઈને મૂળ એનું જે છે ને એ ત્યાંથી લઈને અને ઉત્પાદન થાય ને ત્યાં સુધીની આપણે શું શું ખેડૂત મિત્રો ક્યાં ભૂલું કરતા હોય છે, આવા બધા આપણે અલગ અલગ વીડિયો મૂકતા જ હોઈએ છીએ. પણ ખેતી મારું ભવિષ્ય છે મિત્રો, એની એક વાત હું તમને કહું ને તો આજ નહીં તો 2 વર્ષ પછી, 5 વર્ષ પછી કે 10 વર્ષ પછી જો આપણે એકબીજા જીવતા હોય તો યાદ કરજો મિત્રો, ખેતી સિવાય મોટો એક બિઝનેસ નહીં હોય. મોટામાં મોટો બિઝનેસ ખેતી છે, કેમ કે દેવાયત પંડિતની વાણી છે, બધી એની વાણી સાચી પડતી જાય છે ને હાલી આવે છે. છેલ્લે એની કીધેલું છે કે ધંધાની અંદર ઉદ્યોગ મોટામાં મોટો ખેતીનો હોય છે મિત્રો. હજી 5 વર્ષ પછી તમારે યાદ કરવું હોય તો કરજો મિત્રો, કે જેની પાસે 10 વીઘા પાણીવાળી જમીન હશે ને તો સામેથી એ ખેડૂતના દીકરાને દીકરી દેવા જાહે કે ભાઈ તારી પાસે 10 વીઘા જમીન પાણીવાળી છે ને, હાલે મારી દીકરીનો હાથ, કારણ કે ત્યાં શાંતિથી રોટલો ખાહે અને ખાઈ પીને મજા કરશે મિત્રો. આવા જે અત્યારે ખેડૂતોને ઘણા બધા પ્રોબ્લેમ આમ તો હોય જ છે અને પ્રોબ્લેમ છે જ મિત્રો. ખેડૂતનો દીકરો રાતને દી ટાઈટ તડકો, આપણે પાણી વારવાના તમે જુઓ તો પૈડકા વીસી હરફ આ બધાના મોઢામાં રહીને અને જે અનાજ પકાવીએ છીએ, અને આમ તો ખરેખર કુદરતી જે આપણે ને એક આપણે ધરતી માં છે, આપણે એક કણના 100 કણ આપણે એને આપે છે મિત્રો. તો એ જે આપણે મહેનતથી રાતને દી મહેનત કરી કરીને જે અનાજ પકવતા હોઈએ છીએ અને એની માથે આપણો દેશ નભતો હોય છે, એટલે ખરેખર આપણે જેટલું પુણ્ય તો ખરેખર કોઈ કરતું નથી એમ જ તમારે માનવાનું. મિત્રો, આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું અને સારો વીડિયો લાગે તો આગળ શેર કરવાનો. મિત્રો, વીડિયો આખો પૂરેપૂરો જોયો જેથી કરી તમને ક્યાંક ને ક્યાંક સમજાતું હોય છે મિત્રો, અને વીડિયો પૂરો જોહો તો જ તમને ખબર પડશે કે ભાઈ હું આપણે એને કહેવા માગે છે. તો આજે મિત્રો થોડોક મારો પરિચય આપી દઉં. મારું નામ જીતેશભાઈ છે.
અને આમ તો આપણે ખેતી જ કરીએ છીએ, પણ ખેતી વિશેની બહુ મોટી માહિતી આપણી પાસે છે. પહેલી વાત એ મિત્રો કે આપણે ખેડૂતોને જે સલાહ આપીએ છીએ, જે અનુભવ કરીએ છીએ, પછી આપણે જો કોઈ જાતની ક્યારેય એડવર્ટાઈઝ કરતા નથી, કોઈ દવાની એડવર્ટાઈઝ કોઈ દી કરી નથી ને ક્યારેય કરશું નહીં. આ એક સત્યની વાત. જેમ આપણે બીજા વેસાઈ જાય છે ખેડૂતોને, જે સોશિયલ મીડિયાની અંદર પેલા ખેડૂતો આરે સારી સારી વાતો કરી અને ઘણા બધા ખેડૂતોને હાથ ઉપર લઈને અને પછી વેસાઈ જતા હોય છે. એક વ્યક્તિ મને એવો બતાવો કે સોશિયલ મીડિયાની અંદર વેસાઈ ગયેલો નથી, જે ખેડૂતોને અભિપ્રાય આપે છે એની અંદર બધાય વેસાઈ ગયેલા છે. ચોખ્ખું કહું છું હું, કેમ કે જાહેરાતો કરે એટલે વેસાઈ ગયેલા જ હોય ને, કે જે ઘણા બધા તો જે ખેતીને ખબર જ નથી, જે ખેતી કરતા નથી, એવા હું સોશિયલ મીડિયામાં જોશો અલગ અલગ દવાઈઓની એડવર્ટાઈઝ કરે છે. પણ આપણે એવો ઝુંબેશ ઉપાડેલો છે મિત્રો કે જ્યારે પણ સમય આવશે ને, 2 મહિના, 4 મહિના, 6 મહિના, બધેના કોબા ઉપાડવાના છે, ફાઇનલ છે. આપણે કોઈથી બીતા નથી, કોઈના બાપથી બીવાનું નથી, કારણ કે આપણે ખોટું કરવું નથી તો પછી બીવાનું. આપણે ખેડૂતો માટે શું ફાયદો થાય ને એ જ વસ્તુ કરવાનું છે મિત્રો. લાંબો વીડિયો થાય પણ વિડીયોને ખાસ ધ્યાનથી સાંભળજો. ખેતી મારું ભવિષ્ય, આજ નહીં તો કાલ, મેં તમને જેમ કીધું એમ ખેતી જ આપણું ભવિષ્ય છે. પણ ખેતી કેમ કરવી ને એ વસ્તુ મહત્વની છે. અટાણની જનરેશન જે નવો યુગની અંદર આ ટેકનોલોજી છે, પણ ટેકનોલોજી મિત્રો તમે અપનાવો 100%. તમે જે સાધનો છે એ ખેતી કેમ કરવી, અત્યારે જે અલગ અલગ માહિતી તમે લેતા હોવ છો તમે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધાની, પણ હું એમ કહું છું કે થોડુંક જ્ઞાન રાખો. સોશિયલ મીડિયાની અંદર જે તમે થી હાવ ખેતી કરવા વળગશો ને તો એક દી સમય એવો આવશે કે તમારે ખેતી કરવાનું તમે ભૂલી જાઓ, કેમ ખેતી કરવી. બીજા કોકને આપણે શેઢા પાડોશીને આપણે ક્યાંક પૂછવા જવું જોઈએ કે ભાઈ હવે આનું શું કરવું આમ. એટલે ખરેખર જે આપણા ભાભલાઓ પાસે જે જ્ઞાન હતું ને એ જ્ઞાન તમે થોડુંક શીખો. ભલે તમે ટેકનિકથી આપણે ખેતી કરીએ 100%, અત્યારે આધુનિક સમય આવી ગયો, આધુનિકથી ખેતી કરીએ 100%, પણ નકરું આધુનિકને ટેકનિકથી નથી થતું. ઘણી વખત જ્ઞાન હોવું જોઈએ કે આની અંદર આ વસ્તુ શું કરવી, કે જે આપણો પાયો છે, પાયો આપણે જે ખેતી કરીએ છીએ, ખેતીની જ્યારે ખેડ કરીએ ને ત્યારે કેવું આપણે કયું પાકનું વાવેતર કરવું છે, એ પાકના આધારે આપણે કેવી ખેતી કરવી છે એ ખાસ તમારામાં હોવું જોઈએ. બાકી નકરી દવા, બાકી જો અત્યારે જે હારા હારા માણસો આપણે ને હું કાયમી જોતો આવું છું ફેસબુકની અંદર ને તમને જે હારી હારી જે શિખામણો દેતા એક ભાઈ છે, હવે એનું અત્યારે નામ નહીં દઉં, પણ હું જ્યારે સમય આવશે ને ત્યારે મારી પાસે બધું પ્રૂફ છે. હવે અત્યારે જો એ વર્ગી ગયા છે, પહેલાં તમને બધીને હારી હારી સલાહ દેતા હતા, હવે અત્યારે ડબલાની એટવડાઈ કરવા વર્ગી ગયા છે. એટલે એટવડાઈ એટલે તમને એમ કહે કે આ ડબલું ફલાણું આપણે એના ઉપયોગમાં આવે છે, એટલે એ કંપનીનું હોય, એટલે આપણે એ અને કંપની કેવી હોય કે અહીંની આપણે ચાલુ કંપની ટૂંકમાં એમ કે એની અંદર શું આવતું હોય ખેડૂતને તો ખબર ન હોય કાંઈ. એટલે અત્યારે ખેડૂતોને ખરેખર જો આપણે આમ જોઈએ તો ગેરમાર્ગે બહુ દોરાય છે મિત્રો.
હવે અત્યારે શું કરે ખેડૂતો કે જે પેલા વૈદ્યની દવા અત્યારે છાંટે શરૂઆતમાં, બરોબર? 20 દિવસની મગફળી થઈ હોય, 15 દિવસની, બબે રાઉન્ડ મારી દે છે વૈદ્યની દવાના. પછી જ્યારે વૈધ ચાલુ થઈ જાય હમાયથી, પછી 35-40 દિવસની દવા મગફળી થાય ને એટલે ગ્રોથ વધી ગયો હોય એટલે પછી રોકવાની દવા બબે ત્રણ ત્રણ વાર મારે. અરે મારા વાલા, તમે મગફળી વિશે જાણો કે મગફળી છે એ કેટલા દિવસની થાય ત્યાં સુધી એનો ગ્રોથ કેટલો હોય, ખરેખર કેટલા દિવસ પછી એનો ગ્રોથ ચાલુ થાય, આપણે ખેતીની અંદર આપણે શું વાપર્યું છે ખાતર તરીકે, આપણે વરસાદ કેવો થયો છે, આપણી જમીન કેવી છે, આના માથે તમે આધાર રાખો. હાવ નકરું તમે દવાઈ ઉપર દોડ્યા જાવમાં 30 દિવસની મગફળી થાય ને ત્યાં સુધી જોઈએ એવો ગ્રોથ હોય જ નહીં. 30 દિવસ પછી જ મગફળીનો વધારે પૂરતો ગ્રોથ થતો હોય છે. એટલે આપણે એને એમ લાગે કે હવે ગ્રોથ વધી ગયો, પણ ઓલી દવાઈઓ જેબ્રેલિક એસિડ જેવી મારી દીધી હોય ને પછી ખેડૂતો હેરાન થતા હોય છે મિત્રો. હવે અલગ અલગ જે આપણે કાયમીથી કાયમી જે અત્યારના નવયુવાનો છે એ ખેતીથી શેટા ભાગતા જાય છે મિત્રો. અને જે ખેતી તરફ આવે છે એમને જે સોશિયલ મીડિયાના હિસાબે ખેતી કરે છે કે જે બીજા કોઈક સલાહ આપે અને પછી ખેતી કરે કે ફલાણા ભાઈ એટલા ઇંચની જારીએ મગફળી વાવવી હોય તો એટલા ઇંચની. હવે મારા વાલા, જો આવું જ સમય સમય રીતે તમે કરી જાહો ને તો આમાં આપણું ક્યાંય ભેગું નહીં થાય. એટલે જ તમને કહું છું કે આજના નવયુવાનોને એટલા માટે એક પ્રેરણા આપું છું કે આપણા જે વડવા છે ને એ વડવા પાસે કાયમી તમે 1 કલાક બેહો, સમય 1 કલાકનો, 24 કલાકમાંથી 1 કલાકનો સમય કાઢો અને થોડુંક જ્ઞાન એની પાસેથી લ્યો, જેથી કરી તમને ક્યાંક ક્યાંક તમને ઉપયોગી થાય મિત્રો, 100%. કારણ કે એની પાસે જે ભંડાર જ્ઞાનનો ભેરો છે ને એ કોઈ પાસે નથી. કારણ કે એની અત્યાર સુધી ખેતી કરી કરી અને જિંદગી કાઢી છે, એટલે એને બધો અનુભવ છે. હવે આપણે તો બસ એક જ વસ્તુ છે કે આ ટ્રેક્ટરે વાવી દીધું, ખડની દવા બે વાર છાંટી દીધી, એકાદી વાર નીંદાવી નાખ્યું અને 500 વાર દવા અને 2-4 વાર ખાતર. હવે આ તો 3, 4, 5 વર્ષ થયા, કુદરત આપણે વરસાદ સારો આપે છે અને વાતાવરણ સારું હોય ને ઉત્પાદન સારા થાય ને એટલે ખેડૂતોને ખબર નથી પડતી. બાકી 80% ખેડૂતો આમ તો જોઈને તો કરજામાં જ ભેરવાઈ ગયેલો છે. જો તમે એમ કહેતા હો કે મારે 40-40 મણ મગફળી થાય છે ને 35 મણ મગફળી થાય છે, તો આ 3, 4, 4 વર્ષથી મગફળી થાય છે તો ખેડૂત કેમ ઊભા નથી થતા? ખેડૂત પાસે કેમ 70% ખેડૂતો એવા છે, 10 વીઘાનો ને 15 વીઘાનો ખેડૂત હોય, મને કયો કોઈ ફોર વ્હીલ લઈને વાડીએ જાય? જો 40-40 મણ મગફળી બરોબરી થતી હોય, વહાં પાછું શેડું પીત એવડું થતું હોય, તલ એવડા થતા હોય, તો જાય ક્યાં બધું?
બધુંય ખર્ચામાં વયું જાય છે મિત્રો. તમે ગણતરી કરતા નથી. તમારી પાસે જો એક ધંધાર્થી વ્યક્તિ હોય અને સવારમાં જઈને અને દુકાન ખોલે કે બિઝનેસ કોઈ પણ હોય, ફેક્ટરીએ જતો હોય, ખુરશીએ બેસીને પહેલાં તો આખે આખો એનો આખા દીનો હિસાબ કરશે એ મિત્રો. આપણે કોઈ દી હિસાબ નથી કરતા અને એ જઈને અગરબત્તી કરે. હું તો એમ ખેડૂતને ત્યાં સુધી કહું છું કે 70થી 60% ખેડૂતો એવો છે કે તમે વાડીએ જઈને કોઈ દી અગરબત્તી કરી? આ આપણો ધંધો છે, આપણો બિઝનેસ છે. હવે 60% તો ખેડૂતોને ખરેખર આપણે સમજાવવા પડે કાયમીથી કાયમી. અને હું તો એમ કહું છું કે આપણે આજે વીડિયો મૂકીએ ને મિત્રો, એમાંથી 1000 વ્યક્તિ વીડિયો જોયો હોય ને એમાંથી 50 ખેડૂત એવા નીકળે ને કે જે એક સંકલ્પ કરે કે આપણે ખેતીને પાયાથી લઈને અને ઉત્પાદન થાય ત્યાં સુધીનું આમ કમ્પ્લીટ જો આપણે ન આવડતું હોય ને તો આપણે સારા એવા વ્યક્તિ પાસેથી સલાહ લઈને અને ઉત્પાદન ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવું છે એવો સંકલ્પ લે ને મિત્રો, તો આપણા માટે બસ કાફી છે. બાકી તો જે આપણે દવાઈઓના ને જાહેરાતો કરતા હોઈએ છીએ, ભાઈ માહિતી આપતા હોઈએ છીએ ખેડૂતને, એમાં કહેતા હોઈએ છીએ કે આ ફલાણી દવા ડુપ્લિકેટ. અત્યારે માર્કેટની અંદર 60થી 70% એવું મિત્રો છે કે જે આપણે એને મુરાદ દવાઈઓમાં, ખાતરમાં અને બિયારણમાં મુરાદ બટકાવે છે. આ 100% સત્યની સાથે વાત છે. હવે આપણે આવા વીડિયો જોતા હોય ને એટલે ઘણા ન ગમતું હોય, એગ્રોવાળાને કંપનીવાળાને કમેન્ટો આવતી હોય છે, પણ આપણે કંઈ બીવા બીવાનું થતું ન હોય. એટલે ખેડૂતોને મારે એમ કહેવાનું છે કે ખરેખર ખેતી છે ને એ આપણું ભવિષ્ય છે, એ 100%ની વાત છે. પણ તમે એને ખેતીને બસાવો, ખેતી કેમ કરવી ને એ જાણો, ખેતી વિષય ઉપર આખો એક ટોપિક બનાવો કે એક વસ્તુનો વિચાર કરો કે જેમ તમે જે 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 બધી વસ્તુમાં આપણે એને ક્યાંક ધંધો કરતા હોય ને પાંચ પૈસાનો સુવારથ હોય ને, એમ ખેતીને સુવારથથી ખેતી કરો કે ભાઈ આમાંથી આપણે ઉત્પાદન સારું. હા, આપણે એને ખબર ન પડતી હોય ને, ઘણા ખેડૂત મિત્રો એવા ઘણી વસ્તુની ખબર ન પડતી હોય ને તો આપણે કોઈ શેઢા પાડોશી છે, સારો વ્યક્તિ છે, તો એમની પાસે તમે જાઓ, એને પૂછો, એની સલાહ લ્યો. પછી હા, ઘણી વખત એવું બને છે કે શેઢા પાડોશી એવો હોય કે હાસી સલાહ ન દેતો હોય, અને ઘણા શેઢા પાડોશી એવા હોય કે દવા લઈને આવે ને ડબલા તો ઉપરથી સ્ટીકર ખોલી નાખે, પડખેવાળો જોવો ન જોઈએ કે કઈ દવા છાંટે. ખરેખર આવું ન હોવું જોઈએ. એક ખેડૂત બીજા ખેડૂતોને ટેકો આપો તો જ ધીરે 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 આમાંથી આગળ આપણે નીકળશું અને કાંઈક આપણી પાસે બે પાંચ પૈસાની સગવડ થાય અને આપણું તો ઠીક છે, પણ આપણા બાળકોનું પણ ભવિષ્ય સારું થાય મિત્રો. બાકી અત્યારે આ સરકારની અંદર પગના તળિયાથી લઈને અને માથાના વાળ સુધી બધા અધિકારીઓ હોય તો ભલે, બધા રાજકારણીઓ હોય તો ભલે, કોઈ પણ પાર્ટીના બધાય આખે આખા દાજ ખાઈ ગયેલા જ છે. બધાને એક જ વસ્તુ, ગાંધી બાપુવાળી નોટું જ જોઈએ છીએ, ખિસ્સો ભરવો છે, બાકી બીજું કાંઈ કોઈ વસ્તુ છે જ નહીં, ભ્રષ્ટાચાર જ છે. અને જો ખેડૂતોને અત્યારે આપણે એને ખબર જ છે કે એટલું બધી વસ્તુ ડુપ્લિકેટ જડે, કાં કોઈ ધ્યાન નથી દેતું. ધ્યાન ન દેવાનું કારણ કે બધીના ખિસ્સા ભરાય છે. હવે આની અંદર જો પેલી વસ્તુ એ કે આપણે કોઈ પણ દવા લેવા જાય, ખાતર લેવા જાય, બિયારણ લેવા જાય, આપણો કોઈ પણ હગો એગ્રોવાળો હોય, મામાનો હોય, ફૂઈનો હોય, માહીનો હોય, ગમે એનો હોય, તમે પહેલાં ત્યાં બેહીને અને પૂરેપૂરી સલાહ લ્યો કે એને ખબર પડે કે નથી પડતી કે આ વસ્તુથી આ શું થાય, આ દવાથી આ શું થાય છે, આ દવા શેની છે, કઈ કંપનીની છે, ક્યાંની બનાવટ છે, આમાં લાયસન્સ નંબર લખેલા છે કે નથી. કિંમતનું પછી પૂછો, પહેલાં આ બધી વસ્તુ જાણો, જે જાણ્યા જેવું છે ને એ વસ્તુ તમે જાણો મિત્રો. બાકી ખેતીની અંદર કાંઈ વધશે નહીં, અને કાંઈ વધશે નહીં ને એટલે આપણી પ્રજા આપણે ગાયરું કાઢશે કે અમારો બાપો ખેતી ખેતી કરતો. આ જ્યારે જીડીપી આપણો 95% હતો ને અત્યારે 23%એ જઈને પડ્યો છે, તો હજી 5-10 વર્ષ અવાજ આહે તો આપણો જીડીપી 10% થાય. તો આપણા બાળકો છે ને એ પછી કહે બજારમાં બેસીને કે આમાં આપણા બાબલા આ બધા આપણા ખેતીઓ કરીને ગયા તો એની શું કર્યું ખેતીમાંથી? આમ તો મોટી મોટી વાતો કરતા તે, કારણ કે સોશિયલ મીડિયામાં જૂના વીડિયો પડ્યા જ છે. આપણા બાબલા પાસે નહોતું કાંઈ, પણ આપણું જે અત્યારે સાહિત્ય છે એ બધું પડ્યું જ છે. એટલે તઈ કહે કે આ 40-40 મણ મગફળીના ઉત્પાદન ને 30 મણ મગફળીના ઉત્પાદન આ બધા કે ખોટી ના હે, કાંઈ હતું જ નહીં કે આ માયલું. એટલે ખરેખર મિત્રો, ખેતીની વાતની અંદર અત્યારે હવે લાંબો વીડિયો નથી કરવો. આપણે અલગ અલગ વીડિયો આવી રીતે જે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય એવા આપણે વીડિયો મૂકતા રહેશું. તો અવનવા વીડિયો આપણા કાયમીથી કાયમી જોતા રહ્યો. અને હજી કહું છું, ખેતી આપણું ભવિષ્ય છે અને ધરતી આપણી માં છે. એટલે એક વિનંતી કરું, સવારમાં જઈને વાડીએ જઈને અને ખાલી અગરબત્તી ન થાય તો કાંઈ નહીં, પણ વાડીએ જઈને આમ ખાલી પગે લાગી લઈયો આપણી માને. એટલે હું એટલું કહી દઉં છું, કોઈ દી આપણે ખેતીમાંથી દુઃખી ન થાય મિત્રો. અવનવા વીડિયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.